હેલો ગાઈઝ, કેમ છો તમે બધા? મજામાં મિત્રો? તો હું પણ મજામાં છું. જ્યારે સવાર સવારમાં બ્લોગ કરી દીધો છે સ્ટાર્ટ અને નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ મિત્રો. તો અત્યારે જો કે સવાર સવારમાં આવી ગયો અગાશી ઉપર. બાકી જો અત્યારનું વાતાવરણ આ રીતનું છે કંઈક, અને નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ ને ફરી પાછું આજે હાલ જવાનું છે કારખાને. બપોરે ટાઈમ રહે તો બપોરે કંઈક ને કંઈક વિડીયામાં કંઈક ઇન્ટરેસ્ટ, તો કે કંઈક કંઈક ને કંઈક વિડીયામાં ફની લાવવાની કંઈક મહેનત કરીશું આજે. અને સવાર સવારમાં નજારો આ રીતના છે જો. હા, સવાર સવારમાં કે પંખી ત્યાં કંઈક સાઈન ગોતતા હોય ત્યારે આજુબાજુમાં ઝાડવા પણ મિત્રો ઘણા છે, એટલે આ રીતનું છે. ટાઇટલ આપવા આવી ગયું છે અગાશી ઉપર, કેમ કે અહીંનું લોકેશન એક નંબર છે અગાશીનું. કોઈ અત્યારમાં ડિસ્ટર્બ ન કરે, કેમ કે નીચે તો બધા હાલ હોય, પણ કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહીજો. ખૂબ તો આયા આ હાલ મજા આવે છે ને જરા જરા તડકો પણ આવે, ઠંડી પણ ખૂબ જ છે. ફટાફટ નીકળીએ કારખાને, કેમ કે હાલ મોડું ન થાય, ટાઈમ પણ થઈ ગયો છે. એટલે શેરીમાંથી જ્યારે પાદર લગીને આમને બ્લોક સ્ટાર્ટ કર્યો છે, કેમ કે ગાડી હાલની આવી ગઈ છે. તો હાલો આ રીતની સેવા શેરી તો તમે હાલ ભૂલ ભૂલાઈ હશે કે નહીં, અહીંયા આવો એટલે તમે ભૂલા જ પડી જાઓ પાછા. તો આ મિત્રો છે અમારા ગામનું પાદર. જો અને અહીં પર બેઠા છે પરવીનભાઈ. તો હું કહેવો ભાઈ, કેમ બતાવું છે? કેમ પણ લાગે ને સાઉથ ફિલ્મનો હીરો હોય ને ઘોડે બેઠો ને દાઢી વાડી કમ્પ્લીટ કરીને. તો અત્યારે કારખાને જવાનું છે. આ ગાડી ટિફિન વિફિન બધું કમ્પ્લીટ છે. હાલો મિત્રો જઈ કારખાને બપોર. તો મિત્રો જો એ પહોંચી જશે અત્યારે પાલીતાણા, અને અત્યારે હાથી, હા હા સવાર સવારમાં તો હાથીના દર્શન થાય અંબાડી ઉપર, જો ગણપતિ દાદાના દર્શન થાય.
ગણપતિ દાદાના દર્શન.
તો કેમ છે બાકી? અત્યારે પહોંચી ગયા કારખાને, હું કરીને ટાઈમ. હા
ચા પાણી પીવા છે? ચા પાણી પીવા છે?
હા
ચા પીવી છે? ચા
કેમ પણ અત્યારે મારી રીતનું છે લોકેશન જો હાથી, અને અહીં છે અમારું કારખાનું સાઈડ. હા હા
આપણે ગણપતિ દાદાને ચા પાણી પીવાનું જે કીધું એ ભાઈને, પણ એ ભાઈએ ના પાડી. એ સંઘમાં આવેલ છે અને એમની કારખાને આવેલ છે.
ટાઈટ લાગી ગઈ છે, કેમ કે અમારે પાંચ કિલોમીટરનો રસ્તો હોય, હાલીને આવવામાં પેલા ચા પી આવી ટાઈટ થોડી ઉડી જાય, લાગી ગઈ છે. તારા પહોંચી ગયા તાપવા. તો પ્રિન્સને બેઠા છે. ટાઈટ પી નાખું ને ભાઈ, કેમ છું તને ટાઈટ લાગી ગઈ? આને વધારે વધારે ટાઈટ તો આને લાગી ગઈ એવું લાગે. તો મિત્રો ચા પાણી પીને આવી ગયા છે કારખાના. તો હાલો મળશું બપોરે. અત્યારે આવ્યા છીએ હાલ કારખાને અને લીલા ઘસો, તો બપોરે મળશું ને કંઈક. ફાઇનલી મિત્રો કારખાનેથી જમીન આવી ગયા હતા, એક કપડાં તો કંઈ સીવડાવવા નાખ્યા હતા લેવા. તો હાલો પછી પાછા જઈ કારખાને કપડાં તે તો કે સીવાઈ ગયા છે કપલેટ, તો પાછા નીકળી કારખાના સાઈડ. તો અત્યારે આ સાઈડ આવ્યા હતા કપડાં સીવવા અને સારે છે અત્યારે આશિવ,
જય માતાજી, કેમ છે મજામાં ને?
તો બે આવી ગયા હતા. હવે કપડાં લઈ અને પાછા જાય છે કારખાના સાઈડ. તો હાલો વિડીયોમાં બન્યા રહીજો મિત્રો. કારખાનાથી જઈ રહ્યો છું તારે જ્યાં આ ભાઈના ઘરે, આશીષના ઘરે જવું છે, તો થોડુંક કામ છે, તો હાલો ત્યાં જઈને મળીએ.
કેમ છે મિત્રો, સારું?
એના ઘરે જઈને નીકળી ગયા છે અત્યારે હાલ કારખાનેથી. હેલો બધા અત્યારે જો કે જવાનો ટાઈમ જ છે, છ સાડા છ થાય એટલે બધા નીકળો. પણ આજ થોડુંક જ્યારે વહેલા છે, પણ હાલો જાય થોડુંક કામ છે બતાવી. પહોંચી ગયો અત્યારે જ્યારે આશુના ઘરે. અને આશુ અત્યારે જો કે હાલ લાઇટ આવી ગઈ છે એટલે મોટર ચાલુ કરવા ગયો છે, તો હાલ જવાનું છે વાડીએ. એ હાલ પાણી વાળે છે, જોઈ હાલ કેવું જો કે અત્યારે દી આથમી ગયો છે અને પાણી પણ હાલ જોઈ છે કે રીતનું વાળે છે. તો હાલો પહેલાં અહીંયા જઈ વાડી, જો કે જ્યારે દી આથમી ગયો એટલે થોડુંક જવા દેખાવા બોલું થાય, કાંઈ વાંધો નહીં, ફેસ લાઇટ ચાલુ કરી અને જ્યારે વ્લોગ સ્ટાર્ટ કરી દેવું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને થોડુંક શાક બકાલું ઉતારવાનું છે અંધારામાં, કોને ખબર કેમ થાય. જો આ રીતનું છે અત્યારે દી આથમી ગયો છે અને થોડું ઝાઝું અંધારું પણ થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. હાલો પેલા જઈ વાડીએ ફટાફટી, પાણી વાળે છે તે જગ્યા પર અને જોઈએ હાલ. મિત્રો અત્યારે પહોંચી ગયા છે વાડીએ. તો કે તમને જ્યારે બેક સાઈડમાં અંધારું પણ લાગતું છે હાલ, પણ અત્યારે વાડીએ છે ને આશુભાઈ અત્યારે હાલ પાણી વાળે. જુઓ તમે આ જ્યાં ઘઉંમાં હાલ પાણી વાળી રહ્યો છે એ ભાઈ. અને આમ તો હાલ અંધારા જેવું જ થઈ ગયું છે, પણ કાંઈ વાંધો નહીં. થોડુંક શાક બકાલું અત્યારે હાલ લેવા આવી ગયા હતા અને એ પાણી વાળે એની સાથે ઘડીક અથવારો થાય. તો હાલ જોઈએ છે, કેમ કે આ વાડીનો એક બ્લોગ પણ આવી ગયો તો આપણે સિંગનો બ્લોગ જ્યારે બનાવ્યો હતો તે એ જગ્યા પર અત્યારે હાલ ઘઉં પણ ઊભા છે. અંધારામાં તમને હાલ ઓછું જ્યારે દેખાતું છે, પણ અત્યારે હાલ પાણીનું કામકાજ શરૂ છે, તો આપણે પણ ઘડીક એને મદદ કરી થાય એટલી. વાડીમાં આ રીતનું છે શાક બકાલાનું કામકાજ. તો હાલો વીડિયો બની રહ્યો. ઓલકોની સાઈડમાં જ્યાં ખૂણામાં હાલી ભાઈ પાણી વાળે છે અત્યારે, જો કે ઘણા મોટા મોટા થઈ ગયા હોય. મિત્રો અત્યારે પાણી શરૂ છે જો, હે, અને પાણી વાળે અમારા આવડા ભાઈ. જો કેમ છો, મજા આવે છે ભાઈ પાણી વાળવાની?
હે ગાઈસ, અરે બહુ મજા આવે, આવો એકદમ. એમ નહીં ગીર જેવો ન
તો જો મિત્રો આ રીતનું પાણી વાળે છે. આજે બીક લાગે તે કેવું થાય નહીં.
લાગે ભલા માણા, આપણે હવે થોડું પીવાનું હોય.
તો મિત્રો આ રીતનું અત્યારે જ્યારે વાડીનો માહોલ છે તો કે બહુ જ મજા આવે, પણ ટાઈટનું જ્યારે કેવર આવે અત્યારે હાલ જો કે સ્વેટર પહેર્યું છે, ઠંડી અત્યારે ખૂબ જ છે અહીંયા, પણ પાણી વાળતા હોય થોડીક વધારે જ્યારે ઠંડી લાગતી હોય, પણ કાંઈ વાંધો નહીં. અત્યારે ભાઈ પાણી વાળે છે ને આપણે શાક બકાલું લેવા આવ્યો છે, પેલા એ ગોતી લઈ ફટાફટ. ઘડીક જ્યારે કહેશે કે આશુ ઘડીક હારે રહ્યો પાણી બાણી વળાવી, પણ જોઈ છે મિત્રો. હાલો ઘડીક પાણી વળાવીએ ને ને કેટલીક ઘણી વળાવી જોઈએ છે, કેમ કે પછી તો ભૂખ લાગી હોય, હાલ કારખાને નીકળ્યા હોય એટલે પાછું જમવા જવાનું હોય. અને અહીંયા શાક બકાલ હાલ ઉતાર આવી ગયા, પેલા શાક બકાલ ઉતારી લઈ. જો મિત્રો આ રીતનું છે અત્યારે બધું, કેમ કે અંધારું છે એટલે તમને જોવામાં થોડુંક કેવરાય છે. હો અત્યારે મેથી કાપી.
જો કોથમરી લઈ જાઉં કે આ ફૂટી જાય.
ના પોળી જાય.
ના કોણી ના તો કાંઈ વાંધો નહીં, બીજા કરીને ખા.
પાણી વાળવા ઘડીક હાલ ખોટી થઈ ગયા છે. તો ટૂંક સમયમાં હમણાં પાછો જ્યારે આશુ આવી જાય એટલે ત્યાંથી નીકળવાનું પણ છે. પણ અત્યારે હાલ હું એકલો છું. જો પાણી હાલ આપણે ઘરની વાડી છે નહીં, પણ અહીંયા હાલ અત્યારે હું પાણી વાળવા જો કે ખોટી થઈ ગયો છું. અને હાલ આ નાકું જ મારે પાણી વાળવાનું છે, પણ ફોન કંઈ એક જ જગ્યા પર સ્થિર રહેવું નથી. હમણાં નાકું વાળવું કેમ કે હાલ જોઈને આવ્યો છું, થોડુંક આઘું છે, પણ કાંઈ વાંધો નહીં. વીડિયો બન્યા રહેજો, જોઈ કે એક રીતના નાકું વાળીએ છે. અને ફોન કંઈક એવી જગ્યાએ કંઈક મૂકી દઉં કે હાલ તમે પણ કંઈક જોઈ શકો. રાતના ટાઈમે કંઈક અત્યારે આ રીતનો માહોલ છે મિત્રો. જ્યારે પાણી વળાઈ ગયું છે ને અત્યારે લગભગ વાગી ગયા છે સાડા અગિયાર. તો હાલો જાય છે ઘર સાઈડ. તો મિત્રો આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો હશે આજના દિવસનો, કેમ કે આજનો દિવસ આજ આવો રહ્યો. પાણી વાળ્યું એટલે મોડું થઈ ગયું છે બહુ, અને થોડું વધારે મોડું થઈ ગયું છે, બહુ તો નહીં, તો કે હાલ જમવાનું બાકી છે. તો હું આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક આવા નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.